નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની ગુજરાતની અંદર છેલ્લા 10 દિવસથી ઘટ જોવા મળી. છેલ્લા 10 દિવસથી જોયા જઈએ તો ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો નથી. ગઈકાલે પણ મિત્રો 13, 14, 15 તારીખ સુધી સારા વરસાદનો રાઉન્ડ હતો, પણ આ રાઉન્ડની અંદર પણ ગુજરાતના અંદર કોઈ સારો વરસાદ જોવા મળ્યો નહીં. મિત્રો, વરસાદ માટે એક કારણ નથી હોતા. ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ચોમાસા માટે ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે, જેની અંદર મુખ્ય પરિબળની વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. જેવી રીતે મિત્રો નૈઋત્યના પવનો છે એ આફ્રિકા પેસિફિક મહાસાગરમાંથી પવનો જે આવતા હોય છે, આ પવનો ખાસ કરીને વરસાદ લાવતા હોય છે. જ્યારે મિત્રો ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર એન્ટી સાયક્લોન મિત્રો સક્રિય થતા હોય છે અને આ એન્ટી સાયક્લોન જે ખાસ કરીને જે નૈઋત્યના પવનો આવતા હોય છે એને ગુજરાત તરફ આવતા રોકે છે, જેને લઈને મિત્રો નૈઋત્યનો ભેજ છે એ વરસાદ છે એ ગુજરાતની અંદર જોવાને. બીજો સૌથી મિત્રો પરિબળ એ છે દક્ષિણ ચીનની અંદર. હાલ મિત્રો દક્ષિણ ચીનની અંદર જે દરિયો છે, દરિયા કિનારો છે, આ દરિયા કિનારાની અંદર ભારે અને મોટા વાવાઝોડા બની રહ્યા છે. આપણે આગળના વિડીયોમાં જોશું. અને આ વાવાઝોડા છે એ બંગાળની ખાડીમાંથી તમામ ભેજ મિત્રો આ વાવાઝોડા ખેંચી રહ્યા છે, જેને લઈને ભારતના ઉપખંડની અંદર ભેજ છે, વરસાદી જે વાદળો છે એની ખૂબ જ ઘટ જોવા મળી રહી છે, જે મિત્રો આગામી સમયની અંદર ખાસ કરીને વરસાદની ખૂબ જ મોટી ઘટ પણ વર્તાવી શકે છે, જેને લઈને મિત્રો જોવા જઈએ તો દુષ્કાળની પરિસ્થિતિ પણ અમુક વિસ્તારની અંદર જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદનો સારો રાઉન્ડ ક્યારે આવશે, આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, સાથે સાથે મિત્રો આગામી 15 દિવસ ગુજરાતની અંદર વરસાદી માહોલ કેવો રહેશે, કેવું વાતાવરણ રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં શેર કરશું, વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરજો. તો અહીંયા મિત્રો જોઈ શકો છો ખાસ કરીને સૌથી મોટી અપડેટ અને એ છે ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર બનેલા સાયક્લોન. સૌ પ્રથમ આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈશું દક્ષિણ ચીનની અંદર જે સાયક્લોન બનેલા છે અને આ સાયક્લોનને કારણે કેવી રીતે પરિસ્થિતિ કે જે ભેજ છે મિત્રો આવી તો રહ્યો છે, પરંતુ અહીંયાથી મિત્રો આ ટર્ન થઈ અને જે મિત્રો ખાસ કરીને ભારત ઉપર આવવો જોઈએ તે મિત્રો આવી રીતે મિત્રો છે એ આગળ વધી રહ્યો છે, એટલે કે દક્ષિણ ચીન તરફ. જે મિત્રો ગુજરાતની અંદર સમગ્ર ભારતની અંદર સારા વરસાદી વાદળો જોવા નથી મળતા, જે વરસાદની ઘટ જોવા મળી રહી છે. આગામી સમયની અંદર તમે જોવા જઈએ તો દક્ષિણ ચીનની અંદર એક જોરદાર મિત્રો Vavazodu બની રહ્યું છે, અહીં તમે જોઈ શકો છો. અને આ Vavazodu છે એટલું બધું મજબૂત બની રહ્યું છે કે અહીંયા તમે જોઈ શકો છો કે આ તમામ ભેજ છે એ મિત્રો અહીંયાથી મિત્રો ખેંચાઈ રહ્યો છે. અહીંયાથી આ ટર્ન લઈ અને આ ભેજ છે, આ Vavazodu છે એ ખેંચી રહ્યું છે, જેને લઈને ભારતની અંદર જે ભેજ આવવો જોઈએ એ ભેજ મિત્રો જોવા નથી મળ્યો. અને રાજસ્થાનની ઉપર મિત્રો એન્ટી સાયક્લોન બનેલું છે, અહીંયા તમે જોઈ પણ શકો છો. આ એન્ટી સાયક્લોન છે એ મિત્રો છે એ વરસાદી વાદળોને એટલે કે અહીંયાથી મિત્રો આને ધક્કો મારે છે, એક પ્રકારનું પ્રેશર મારે છે, જેને લઈને વાદળો છે એ નીચેની સાઈડમાં રહેતા હોય છે. તો એન્ટી સાયક્લોન બનેલું છે અને અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ચીનની અંદર આ જોરદાર Vavazodu બનેલું છે અને આ જોરદાર વાવાઝોડાને કારણે જ આ તમામ ભેજ મિત્રો આ વિસ્તારમાં ખેંચાય. ગઈ વર્ષે પણ મિત્રો આવા જ દક્ષિણ ચીનની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બન્યા હતા, જેને લઈને ગુજરાતની અંદર ગઈ વખતે જોવા જઈએ તો મહિના દિવસ સુધી વરાપ જોવા મળી હતી, એટલે કે વરસાદની ખૂબ જ ઘટ જોવા મળી હતી. તો આવી જ ઘટ છે એ ખાસ કરીને આ વખતે પણ મિત્રો જુલાઈ મહિનાની અંદર જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો ફરી એક વખત 24 તારીખની આસપાસ મિત્રો સાયક્લોન બની રહ્યા છે અને આ સાયક્લોન પણ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદની ઘટ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને પવનોની લહેર છે એ સીધી થઈ જાય છે અને ફરી એક વખત મિત્રો અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર જુલાઈ મહિનાના એન્ડની અંદર એક સારું સિસ્ટમ બની રહી છે, તો તેને લઈને વરસાદને લઈને આગાહી છે. તો આપણે મિત્રો હવે વરસાદની વાત કરીએ, પહેલાં આપણે સિસ્ટમની કે વરસાદ છે એ ખેંચાણો તેનું મુખ્ય કારણ આપણે જોયું કે દક્ષિણ ચીનની અંદર જે વાવાઝોડા બની રહ્યા છે એના દરિયાની અંદર જે ઇન્ડોનેશિયાની આસપાસ વાવાઝોડા બની રહ્યા છે તેને લઈને જોઈએ એવો ભેજ છે એ ગુજરાતને મળી રહ્યો નથી, ભારતની અંદર આવી રહ્યો નથી. આ સિવાય જો વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે Vavazodu બન્યું હતું, જે રાજસ્થાન ઉપર થઈ અને ખાસ કરીને આવી રીતે આવતું હતું, આ Vavazodu છે એ ખાસ અહીંયા તમે જોઈ શકો છો જે આવી રીતે થઈ અને પંજાબ તરફ જતું રહ્યું છે, એટલે કે ગુજરાતની પાસે ન આવ્યું, જેને લઈને વરસાદની ઘટ જોવા મળી. આમ તો જોવા જઈએ ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની હતી, પણ ત્યાં પણ વરસાદ જોવા મળ્યો નહીં. આજે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તો આજે તમે જોઈ શકો છો ગઈકાલ કરતાં પણ ઓછા વિસ્તારમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર, સૌરાષ્ટ્રમાં ક્યાંક એકાદ બે વિસ્તારમાં ઝાપટું પડે. બાકી જોવા જઈએ તો વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આ સિવાય મિત્રો જોવા જઈએ તો અહીંયા એક બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની રહી છે, પરંતુ આપણે વાત કરીએ કે અત્યારે દક્ષિણ ચીનની અંદર જોરદાર સિસ્ટમો બની રહી છે અને આ જ સિસ્ટમો છે તમામ ભેજ ખેંચી રહી છે, એટલે કે અત્યારે જે બંગાળની ખાડીમાંથી જે ભેજ આવી રહ્યો છે, પરંતુ આ ભેજ છે એ નહિવત જેવો છે, ઓછો ભેજ છે, જેને લઈને જોવા જઈએ તો સિસ્ટમ જોવા મળી રહી છે, વાદળો જોવા મળે, પરંતુ જે વરસાદના વાદળો કહેવાય આ વાદળો મિત્રો જોવા મળી રહ્યા નથી, જેને લઈને સારો વરસાદ છે જોવા મળશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખે પણ નહીં, એટલે કે દક્ષિણ ગુજરાતમાં એમાં વરસાદ જોવા મળશે, પરંતુ કચ્છ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદની ખૂબ જ ઘટ રહેશે. આ સિવાય 22 તારીખની આસપાસ જોવા જઈએ તો અરબી સમુદ્રમાંથી જોરદાર પવનો છે એ આવી રહ્યા છે, જેને લઈને કેરળ, તમિલનાડુ છે એના ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે. પરંતુ સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતના જે કાંઠા વિસ્તારો છે, દરિયા કિનારાના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ આપણે જોવા જઈએ તો સારા વરસાદ છે એ હંમેશા બંગાળની ખાડી લાવતી હોય છે. તો 24 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે. અહીં તમે જોઈ શકો, આ સિસ્ટમ છે એ ખૂબ જ મોટી છે અને બધા લોકોની એવી આશા છે કે આ સિસ્ટમ છે આગામી સમયની અંદર વરસાદ લાવશે. તો તેના વિશે વાત કરીએ તો 25 તારીખની આસપાસ આ સિસ્ટમ મજબૂત બની અને ધીમે ધીમે 26, 27 તારીખની આસપાસ આ સિસ્ટમનું વહન છે એ મિત્રો ચાલુ થાય છે. અહીંયા તમે જોઈ શકો, સિસ્ટમનું ધીમે ધીમે વહન ચાલુ થાય છે. હાલ મિત્રો જોવા જઈએ તો તે દિવસોની અંદર વરસાદની ધરી છે એ ખાસ કરીને હિમાલયની તળેટીમાં છે અને ગુજરાત ઉપરથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે. તો આ સિસ્ટમની અસર છે વધારે આપણે ન કહી શકાય કે ગુજરાતની અંદર વધારે આવશે, પરંતુ જો સિસ્ટમ મોટી અને મજબૂત બનશે તો ખાસ કરીને તે નીચલા લેવલ ઉપર ચાલી શકે છે અને ગુજરાત ઉપર આવી શકે છે. બાકી જો વરસાદની ધરી છે એ ઉપલા લેવલે હશે અને આ સિસ્ટમ જો નબળી હશે તો તેને હિસાબે મિત્રો આ વિસ્તારોમાં જ વરસાદ પડશે, ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળશે નહીં. એટલે કે જુલાઈ મહિનાના અંત સુધી કોઈ સારા વરસાદની શક્યતા દેખાતી નથી. અને આ વરસાદની શક્યતા ન થવાનું મુખ્ય કારણ એ છે કે દક્ષિણ ચીનની અંદર સતત મિત્રો વાવાઝોડા આકાર લઈ રહ્યા છે, ખૂબ જ મોટા બની રહ્યા છે અને તમામ ભેજ છે આ વિસ્તારમાં ખેંચાઈ રહ્યો છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર કે અરબી સમુદ્રમાં સારી સિસ્ટમો બનતી નથી, માત્ર દરિયાની અંદર તેજ પવન જ ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે મિત્રો ગુજરાત માટે ખાસ કરીને જુલાઈ મહિનો છે એ ખૂબ જ વરસાદ માટે ઘટ રહ્યો તેવું મિત્રો કહી શકાય. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.